હારના 1500 રૂપિયા બેને. બધી જાતના હાર, ફૂલ, બધી જાત. માર્કેટ જ પૂજાપાની છે જો ફરતી.
મિત્રો, આપણે આવી ગયા છે ખંડેરાવ શાક માર્કેટ અને ફૂલ માર્કેટ અને ફ્રૂટ માર્કેટ, ત્રણેય આ માર્કેટમાં આવેલા છે. તો હું અત્યારે ખાસ ફ્રૂટ માર્કેટ જ બતાવવાનો છે અને ફૂલની માર્કેટ. તો વિડીયો આગળ જોતા રહેજો મિત્રો. તો આ રીતના છે ફૂલ માર્કેટ.
ખંડેરાવ માર્કેટ વડોદરા. આ બાજુ પૂજાપા એવું બધું મળે છે. ભગવાનના વાઘા, કનૈયાના વાઘા એવું બધું મળી રહે છે. ને આ બાજુ પૂજાપા મળશે, ફરતી બાજુ પૂજાપા મળશે, મુંગટ મળશે ભગવાનના, વાંસળી મળશે ભગવાનની. તો આવી રીતના ચાલો તો આગળ. પૂજાપા, ટોટલી પૂજાપો મળી રહે. કોઈ પણ પાઠ પૂજા હોય, કથા હોય સત્યનારાયણની, એ રીતના. અને હવે આવશે ફૂલ માર્કેટ, તો એ પણ તમને બતાવીશ. આ બાજુ છે માટલા, માટલી. આ આટલી બે ચાર દુકાનો મટકા ને માટલી જ મળશે. અને હવે આવી ગયા છે આપણે ફૂલ માર્કેટમાં. તો ફૂલ માર્કેટમાં જોઈ તમે હાર જો કેટલા મસ્ત મજાના હાર છે. તો હાર બધા આ બાજુ છે ને હાર ત્યાર પણ મળી રહે છે. આ રીતના હાર હોય તો આખી ફૂલ માર્કેટ છે આ વડોદરામાં આવેલી ખંડેરાવ માર્કેટ, શાક માર્કેટ અને ફૂલ માર્કેટ. આ આખી ફૂલ માર્કેટ છે વડોદરાની. જો આ રીતના ફૂલ મળશે. અને અમારા મેડમ લઈ રહ્યા છે હાર. જો આ રીતના હાર, ફૂલ, ટોટલી ફૂલ જ મળશે આ માર્કેટમાં અહીંયા. જો ઢગલા પડ્યા ને ફૂલના, ગુલાબના ફૂલ છે. આ બાજુ ઢગલિયું કરીને બેઠા છે. જુઓ, આ છે મોગરાના ફૂલ હાર. આ બધા નોવેલ્ટી બનાવેલી છે આ અલગ અલગ.
અને આ છે ગુલાબ. જો શું ભાવ છે ગુલાબનો કાકા? 80 રૂપિયા કિલો ગુલાબના ફૂલ, બહુ મસ્ત તાજા છે મિત્રો. બરોડા ખંડેરા માર્કેટમાં આવેલી આ ફૂલની માર્કેટ છે આખી. તો હાર બી જો કેટલા મસ્ત મોટા મળી રહ્યા છે. જો હાર છે મસ્ત મોટા મોટા. જો કેટલો મોટો હાર છે. કેટલાનો હાર હશે ભાઈ? હે, આ પેલો મોટો હાર 1000 રૂપિયાનો. ઓકે, એ મોટામાં મોટો હાર છે, 1000 રૂપિયાનો બનાવેલો છે. પેલો એક પાછળ લટકે એના 1500 રૂપિયા. બાકી એ નાના હાર હશે એના એક ભાવ તો હશે જ બધા. 100 રૂપિયા વાળા છે બધા. સરસ. ને ગુલાબના ફૂલનો ભાવ એના 100 રૂપિયા. ઓકે, તો આવી રીતના ભાવ હોય છે ભાઈ ફૂલના પણ. કંઈ દરરોજના અલગ અલગ ભાવ હોય છે અહીંયા, જેવા તહેવાર વાર તહેવાર પ્રમાણે હોય છે ભાવ અલગ. તો આ રીતના બધી જગ્યાએ છે, જેવો સમય જેવો વાર અને જેવો તહેવાર એ રીતના ફૂલના ભાવ હોય છે. તો આગળ પણ તમને હું બતાવતો રહું છું આ રીતના. જો અને કીધા હતા આપણે, જો કેટલો મસ્ત મોટો હાર છે. આ હાર તો બધા ગણપતિને ચડાવવામાં હાલતા હશે મને લાગે છે, ગણપતિ માટે જ ને. હા, એટલે એ રીતના હાર મોટા મોટા હોય છે. ચાલો તો આગળ તમને બતાવું છું બીજા બી હાલ ફૂલ ગુલાબના ગોટા પીળા આ રીતના. શું ભાવ ગોટાનો? 50ના 500, 100નો કિલો. ગુલાબની હારો હાર જ છે ભાઈ આ ગોટાનો ભાવ હોય. 60ના 500 છે, 50ના 500 છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવ હોય છે. દરરોજ અલગ ભાવ હોય છે ભાઈ તહેવાર વાર પ્રમાણે, તો જોતા રહેજો. તો આ બાજુ ગુલાબ છે ઢગલા, લઈ લે જે લેવાય લઈ લે. આ ભાઈ અહીં જે છે બધું બધા હાર જ છે ને ફૂલ જ છે ને ગુલાબના તો ઢગલા છે ભાઈ જો. અને બરફમાં રાખ્યા છે, બરફમાં રાખવા પડે તો એવા ને એવા રહીએ, નકર એક દિવસમાં કરમાઈએ યાર. તો એ રીતના હોય છે ભાઈ અલગ અલગ ભાવ. અને વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, વિડીયો ચૂકતા નહીં એક મિનિટનો પણ પૂરો વિડીયો જોજો. બરોડાની આખી ફૂલ માર્કેટ છે આ, તો તમને બતાવી દીધું છે. હવે આ છે કમળ ફૂલ કહેવાતા હશે. જો એ રીતના હોય છે. અને આ બાજુ પણ એવા જ છે, કમળના ફૂલને અલગ અલગ તુલસી પાન, આસોપાલવ. અને આ બાજુ પણ ગોટા જ છે મિત્રો. ને લગભગ હવે માર્કેટમાં બધા તમને પૂરેપૂરી માર્કેટ બતાવી દીધી છે મેં. બસ અહીં છેલ્લે જ છે હવે. શું ભાવ છે આનો?
500.
500. કેટલા કિલો આવે?
10 કિલો.
10 કિલોનો.
આપણે આ તો આશરા અંદર કે આપણે.
બરોબર, એટલે 50 રૂપિયા કિલો પડ્યા ને, એટલે વધારે લે. બરોબર ભાઈ. મિત્રો, આ એક કેન લ્યો ને તો 50 રૂપિયા કિલો પડે તમને. એમાં 10 કિલો આવે એમ કે છે. બાકી છૂટક લ્યો તો 80-100 રૂપિયા કિલોનો ભાવ છે. એટલે એ રીતના છે. જો અમારે લીધા જ છે મેડમે, એટલે એ રીતના ભાવ હોય છે અલગ અલગ. તો આપણે વિડીયો અહીંયા પૂરો કરીએ. લગભગ ફૂલ માર્કેટ બધી બતાવી દીધી, તો બધું પૂરેપૂરો વિડીયો જોજો મિત્રો. બરોડામાં આવેલી છે આ શાક ફૂલ માર્કેટ, ખંડેરાવ શાક માર્કેટ કહેવામાં આવે છે, ત્યાં જ આ માર્કેટ છે. તો હવે હાલો ભાઈ, આ કમળનું ને ગુલાબના ફૂલ આવી ગયા છે. આ છે કમળનું, આ એ પણ કમળનું છે.
વ્હાઈટ જોતું હતું, વ્હાઈટ નથી તમારી પાસે?
અને આ બાજુ એક અલગ છે.
વ્હાઈટ ફૂલો છે.
આ ધતુરાના લાગે, ધતુરાના ડેડવા આવે ને એ. આ શંકર ભગવાનનો શ્રાવણ મહિનો હાલો એટલે ધરાવતા હશે. જો એ ધતુરાના લાગે છે. આ બાજુ બધા બીલીપત્ર છે, બીલીપત્ર. જો બધી ક્વોલિટીના હાર છે અહીંયા વેચાય છે, પૂજાપા. અને અહીંયા બધી નોવેલ્ટી હાર, ફૂલ, પૂજાપા. જો આ રીતના બધું ડેકોરેશનની આઈટમ અહીંયા મળે છે ખંડેરાવ માર્કેટ બરોડામાં. કોઈ પણ વસ્તુ જોતી હોય તો અહીંયા મળી જાય. ભગવાનના વાઘાઓ, હાર, જો ઝૂલો ભગવાનનો, કૃષ્ણ ભગવાનનો ઝૂલો છે, જો મસ્ત બનાવેલો, એ પણ મળી રહે છે. ખાટલા નાના નાના, ઈંડોરા, એવી રીતના બધી આઈટમ મળી રહે છે. દેખો હા, ડબલ ટેપ એક આપી દો ને. અહીંયા સિંહાસન ગણપતિના મળી રહે છે, થર્મોકોલ મળી રહે છે, થર્મોકોલની ડિઝાઇનમાં આ રીતના બધું મળી રહે છે. જો ડબલ ટેપ આવે એક આપી દો ને.
નાની આલુ મોટી?
ના ના, મોટી કેટલા વાળી છે?
આ 10 વાળી છે.
ના, મોટી કેટલા?
ફોટો ના કાઢ્યો ને એલા, ફોટો ના કાઢ્યો સચિન.
સફરજન ને આ છે આલુ. આલુ કેમ આયલા?
આલુ કેમ આપ્યા?
આલુ 60
આ જો ખાટી આંબલી, ખાટી આંબલી પણ વેચાય છે મિત્રો.
60ના 500.
સફરજન, જામફળ મોટા મોટા.
50ના 500 આલુ, 50ના 500.
કંકોડા
કેમ આપ્યા કંકોડા? 40ના 250.
ગયા છે 500 ગ્રામ. તો 500 ગ્રામ મરચાં લેવાઈ ગયા છે. અને હવે કંટોલા લેવાના ને? ચાલ આગળ. ટમેટા ટમેટા ટમેટા. અને આ બાજુ ફ્રૂટ છે. ખાલી આજે વધારે ફ્રૂટ જ બતાવવાનું છે મિત્રો. શાક તો બતાવી દીધું આના પહેલા વિડીયોમાં, તો આજે ફ્રૂટનો જ વારો છે. અને આ છે જામફળ, આ છે તુરિયા.
તુરિયા શું ભાવ? 20ના 500, 50ના કિલો.
લઈ લે લઈ લે, લેવાય એટલા.
જામફળ શું ભાવ? 60ના કિલો 60.
હોય જો આ સફરજન હારા હોય. આ પપિયા.
આ દિલ્હી કિંગ છે, મીઠા.
હા, મીઠા હોય. આ કલરમાં મીઠા જ હોય.
કેમ આપ્યા?
કેમ આવી ભાઈ માસી?
80ના કિલો આપી લે લો.
80 ના કિલો. ઓહો, સરસ છે.
આ દિલ્હી કિંગ છે, હવાર 60ના 500 વેચ્યા.
ચીકુ, દાડમ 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 દાડમ, સફરજન.
કસા બસા મીઠા છે, મીઠા 100ના 1.5 કિલો.
ઓલા લાલ નથી પણ આ લાલ વાળા ક્યાં છે?
ના, 60ના કિલો ના આલુ.
જો બધા ફ્રૂટ.
હવે આલા ચખાડ તમને.
જો મિત્રો, આ ફ્રૂટ છે, ફ્રૂટ બજાર છે, આખી ફ્રૂટ બજાર. અને જો ડ્રેગન ફ્રૂટ ને દ્રાક્ષ ને દાડમ ને કેળા ને, અને આ ખંડેરા માર્કેટ, વડોદરાની ખંડેરા માર્કેટ કહેવાય. બધું ફ્રૂટની છે અહીંયા બજાર. હા, જો તો હજી ફ્રૂટ માર્કેટ જ બતાવું છું તમને. અને ફૂલ માર્કેટ છે, એને ખાસ તો આપણે રેકોર્ડ કરવાનું છે. આ બાજુ પણ ફ્રૂટ માર્કેટ છે. જો જો ડ્રેગન ફ્રૂટ, આને ડ્રેગન ફ્રૂટ કહેવામાં આવે અને આને સફરજન. અને આ છે ખંડેરા માર્કેટ વડોદરાની. તો આગળ બતાવું છું તમને બધું. આ છે દાડમ. અને આ બાજુ હોલસેલની માર્કેટ છે બધી. તો આખી હોલસેલની માર્કેટ છે, ફ્રૂટની જ છે ઓનલી. કોથરા જ ભર્યા હોય. હાલ પહેલાં લે, આપણે વિડીયોને એક વિરામ આપીશું.